રાપર તાલુકાના આડેસર ગામે આવેલ સરકારી દવાખાનામાં મોટા ભાગનો સ્ટાફ ડૉક્ટર સહિત ઘરે હાજર હોવાનો આક્ષેપ. આડેસરથી આમતક બ્યુરોના પ્રતિનિધિ વસીમ કોટવારનો એક વિસ્તૃત અહેવાલ. આડેસરના સરકારી દવાખાનામાં મોટા ભાગનો સ્ટાફ ઘરે હાજર હોય તેવા આક્ષેપો થઈ રહ્યા છે. જ્યારે દર્દીઓ ત્યાં જાય છે ત્યારે ડૉક્ટર કે કોઈ અન્ય મળતા નથી, ગેરહાજર હોય છે અને જે સ્ટાફ હાજર હોય છે તે માત્ર ને માત્ર પોતાના મોબાઈલમાં સોશિયલ મીડિયાના પ્લેટફોર્મમાં વ્યસ્ત હોય છે. પરિણામે દર્દીઓની કોઈ યોગ્ય સારવાર થતી નથી, દર્દીઓને યોગ્ય કોઈ માર્ગદર્શન મળતું નથી. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી અને મોટા ભાગનો સ્ટાફ તબીબ સહિતના ઘરે હાજર હોય છે અને જ્યાં હોય છે ત્યાં ટલ્લા મારીને મોબાઈલ જોતા નજરે પડતા હોય છે.
મરેન સવાભાઈ ધનાભાઈ. આજે સવારે હું દસ ને ત્રીસ મિનિટે અહીંયા પાટો બંધાવા આવ્યો હતો. સાહેબે એમ કીધું કે વીસ તારીખ સુધી કાંઈ હાજર નથી, આવવાનું પણ નહીં. વીસ તારીખ વીસ તારીખ પછી જે આવે એ વીસ તારીખ પછી મલમ પાટા એ વસ્તુ વીસ તારીખ પછી આવશે મતલબ.